બિગ બોસ ઓટીટી વિરુદ્ધ ગતરોજ સોમવારે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શિવસેનાના નેતા અને પાર્ટીના પ્રવક્તા ડોક્ટર મનીષા કાયંદે શોમાં બતાવવામાં આવી રહેલા કન્ટેન્ટ અંગે મુંબઈ શહેર પોલીસ કમિશનર વિવેક ફણસાલકરને મળ્યા હતા. તો મનીષાનો આરોપ છે કે બિગ બોસ ઓટીટી નામના રિયાલિટી શોમાં YOUTUBE ઇન્ફ્લુએન્સરે પણ તેમાં ભાગ લીધો છે. આ શોએ અશ્લીલતાની તમામ હદ વટાવી છે, જેને લઈ તેમના દ્વારા મુંબઈ પોલીસને પત્ર લખીને આ શો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મનીષાએ શોના ગત અઢાર જુલાઈના એપિસોડમાં બતાવવામાં આવેલી સામગ્રીને લઈને વાંધો ઉઠાવ્યો હતો. તે કહે છે કે એપિસોડમાં સ્પર્ધક અભદ્ર અને વાંધાજનક વર્તન કરે છે, જેનાથી સામાજિક મૂલ્યો અને પારિવારિક સંબંધો પર વિપરીત અસર પડી રહી છે. જેથી મનીષા કાયંદે શોનું ટેલિકાસ્ટ તાત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.